નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડના પારનેરા પારડી ગામ ખાતેની ઘટના સામે આવી છે. પારનેરા પારડી ખાતે કાર ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા કાર ખેતરમાં પલટી ખાઈ ગઈ હતી. પારનેરા પારડીથી કાર પૂર ઝડપે નેશનલ હાઈવે તરફ જઈ રહી હતી, તે દરમિયાન આ ઘટના બની હતી. કાર ચાલક દ્વારા વળાંક ન કપાતા રસ્તાની બાજુએ કાર પલટી ખાઈ ગઈ હતી. કારમાં સવાર ત્રણ લોકોમાં એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. આ બંને ઈજાગ્રસ્તોને વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.